અત્યારે આપણે બધા સ્માર્ટફોન યુઝ કરીએ છીએ, બટ do you know, પહેલો વાયરલેસ ફોન વર્લ્ડમાં કયો બન્યો હતો, કઈ કંપનીએ લોન્ચ કર્યો હતો અને ફર્સ્ટ કોલ કેવી રીતે થયો હતો? નથી ખબર ને? તે હાલો જણાવી દઉં તમને આ વિડીયોમાં. તો આ વાત છે Motorola કંપનીની, જેમના એન્જિનિયર માર્ટિન કુયરે દુનિયાનો પ્રથમ કોલ કર્યો હતો અને એ પણ 1973માં. તો હવે ચાલો તમને જણાવી દઉં કે કઈ રીતે 90ના દાયકામાં સેલફોન ક્ષેત્રે 32% ભાગીદારી નોંધાવતી કંપની Motorola ને આજના સમયમાં પછડાટનો અનુભવ થયો છે. 20 જુલાઈ 1969ના રોજ અમેરિકાના અંતરિક્ષ યાત્રી નીલ આર્મસ્ટ્રોંગે જ્યારે પ્રથમવાર ચંદ્ર પર પગ મૂક્યો હતો, તેમણે એક સંદેશો આપ્યો. આ એક મનુષ્યનું નાનું પગલું છે, પરંતુ માનવતા માટે મોટી છલાંગ છે. તેમનો આ સંદેશો નાસાના એપોલો 11 મિશનમાંથી જે રેડિયો ટ્રાન્સમીટર દ્વારા ચંદ્ર પરથી પૃથ્વી સુધી પહોંચાડવામાં આવ્યો હતો, જે Motorola એ બનાવ્યું હતું. લગભગ 3.4 લાખ કિલોમીટર દૂરથી આ સંદેશો પૃથ્વી સુધી આવ્યો હતો. Motorola એન્જિનિયરિંગ દુનિયામાં ઉપલબ્ધ સંચાર ટેકનોલોજીમાં અગ્રેસર હતો. આ પ્રથમ કંપની હતી જેના Motorola ડાયનેટેક ફોન વડે દુનિયાની પ્રથમ મોબાઈલ કોલ કરાયો હતો. એક ઈંટ જેટલા વજનદાર ફોન દ્વારા Motorola ના એન્જિનિયર માર્ટિન કુયરે 3 એપ્રિલ 1973ના રોજ ન્યુયોર્કની સડક પર ઊભા રહીને પ્રથમ કોલ કર્યો હતો. Motorola એ અમેરિકાની સરકાર અને નાસા માટે અનેક સેટેલાઇટ સંચાર પ્રણાલીઓ વિકસાવી હતી. આ તકનીકનો ઉપયોગ કોલ્ડ વોર અને સ્પેસ મિશન બંનેમાં કરાયો હતો. 1998માં તે દુનિયાની સૌથી મોટી મોબાઈલ ફોન નિર્માતા કંપની હતી. તેનો 32% મોબાઈલ બજાર ઉપર કબજો હતો. Motorola અત્યારે લેનોવોના હાથે વેચાઈ ચૂક્યો છે અને મિડ રેન્જ સ્માર્ટફોન માર્કેટમાં સક્રિય છે. તેના મોટોજી, એજ અને રેઝર સિરીઝ ખાસ કરીને ભારત, યુરોપ અને લેટિન અમેરિકામાં ખૂબ જ લોકપ્રિય છે. ઇનોવેશનને નામે ફોલ્ડેબલ ફોન અને ક્લીન સોફ્ટવેર અનુભવ તેની વિશેષતા છે. વર્તમાન મોબાઈલ બજારમાં તેની 5% ભાગીદારી છે, પરંતુ વિશ્વસનીય બ્રાન્ડ છબીને કારણે આજે પણ બજારમાં ટકી રહેવામાં સફળ છે. Motorola માર્કેટ લીડર કેવી રીતે બની એ તમને જણાવી દઉં. Motorola એ 1984માં ડાયનાટેક 8000X launch કર્યો હતો, જે પ્રથમ હેન્ડ હોલ્ડ મોબાઈલ ફોન હતો, જે મોબાઈલ સંચારની શરૂઆતનું પ્રતીક માનવામાં આવે છે. પ્રથમ ફ્લિપ ફોન અને રેઝર સિરીઝ જેવી સ્ટાઇલિશ અને ઇનોવેટિવ ડિઝાઇન બનાવી. રેઝરના 13 કરોડ નંગ વેચાયા. યુએસ મોબાઈલ બજારમાં 60% ભાગીદારી હતી. પ્રોડક્ટમાં વિવિધતા, હાઈ રેન્જથી માંડીને સસ્તા ફોન પણ બનાવાયા. પરિણામે કંપની વ્યાપક બજાર ભાગીદારી પ્રાપ્ત કરી શકી. નવી તકનીકનો સ્વીકાર. Motorola એ ડિજિટલ સેલ્યુલર નેટવર્ક અને મોબાઈલ કમ્યુનિકેશન માટે માપદંડોના વિકાસમાં સક્રિય ભૂમિકા ભજવી છે.
તકનીકી લીડરશિપ તેની સફળતાનું મહત્વનું કારણ છે, પરંતુ પછડાટ ક્યાં આવી એ જાણીએ. Motorola હાર્ડવેરમાં મજબૂત હતી, પરંતુ સોફ્ટવેર યુઝર ફ્રેન્ડલી ન હતો. સ્માર્ટફોનના યુગમાં સોફ્ટવેર મહત્વનો ભાગ ભજવે છે, પણ Motorola તેમાં પાછળ રહી ગઈ. Motorola એ અનેક ઇન હાઉસ ઓએસ પર કામ કર્યું. વિન્ડોઝ મોબાઈલ વિકલ્પ ફગાવી દીધો. એન્ડ્રોઈડ પર નિર્ભરતા વધી ગઈ. જૂની પ્રોડક્ટ પર આધાર. Motorola રેઝર જેવી સફળ પ્રોડક્ટ પર ટકી રહી. નવી માગ મુજબ ફેરફાર કર્યા નહીં. આ વ્યૂહરચનાને લીધે વેચાણ તૂટ ભોગવવી પડી. 2011માં Motorola ના બે ભાગલા કરી દેવાયા, Motorola મોબિલિટી અને Motorola સોલ્યુશન. એ જ વર્ષે ગૂગલે Motorola મોબિલિટીને લગભગ 1.7 લાખ કરોડમાં ખરીદી લીધી, મુખ્યત્વે 17,000 પેટન્ટ માટે. Motorola કંપનીની આ સફર પરથી આપણને એક શીખ મળે છે: સમય સાથે અમુક ચેન્જીસ કરવા જરૂરી બને છે. અલબત્ત, જો એ નથી થતું તો દુનિયા આગળ જતી રહે છે અને આપણે ગ્રોથમાં પછડાટ અનુભવીએ છીએ. જોતા રહેજો our rajkot. ધન્યવાદ.